જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે ખુશખબર છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું, આઠમા પગાર પંચની રચનાને કેન્દ્રીય કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. અગાઉ પણ ઘણા સમાચાર મળ્યા હતા કે લાગુ થઈ ગયું છે અથવા તો રચ મંજૂરી મળી ગઈ છે, પરંતુ એ બધું ફેક હતું. પરંતુ આ જે છે સાચું, જે આઠમા પગાર પંચની રચનાને જે કેન્દ્રીય કેબિનેટની મંજૂરી મળી ગઈ છે, તો તેના વિશે આ ડિટેલમાં ચર્ચા કરીશું. અહીં તમે જોઈ શકો છો કેબિનેટ, જે Cabinet approves terms of reference of Eighth Central Pay Commission, એટલે કે આઠમા પગાર પંચને જે ટર્મ્સ ને ધ્યાનમાં લઈ અને કેબિનેટે અપ્રૂવ આપી દીધું છે, એટલે કે રચનાને મંજૂરી મળી ગઈ છે. તો મિત્રો, જે કેબિનેટે જે કેન્દ્રીય કેબિનેટે એટલે કે ભારત સરકારે, તો અહીં તમે જોઈ શકો છો, પોસ્ટેડ ઓન અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અ, મતલબ કે મંજૂરી આપી દીધી છે. The Union Cabinet chaired by the Prime Minister Narendra Modi. તો મિત્રો, નરેન્દ્ર મોદીએ, જે ભારતના વડાપ્રધાને, એમણે જે યુનિયન કેબિનેટ, જે કેન્દ્રીય કેબિનેટે જે અપ્રૂવ ઓફ ટર્મ રેફરન્સ આઠ સેન્ટ્રલ પે કમિશન, તો એને એપ્રુવ આપી દીધું છે. જે અગાઉ સાત પગાર કમિશન હતા અગાઉના, આજે છે આઠમું પગાર કમિશન. જે સાતમું પગાર કમિશન બે હજાર સોળની અંદર લાગુ થયું હતું. હવે આ જે છે અઢાર મહિના બાદ પછી લાગુ થશે, પરંતુ એક ફાયદો એ છે કે એ જે છે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એને ગણતરીમાં લેવામાં આવશે. એના જે એરિયર્સ કે બીજું ગમે ત્યારે લાગુ થાય દોઢ વર્ષ પછી, પરંતુ જે એનું એરિયર્સ જે છે એ તમને અ, મળી જશે, એક જાન્યુઆરીથી ગણતરીમાં લેવામાં આવશે. તો અહીં જોઈ શકો છો જે The Union Cabinet chaired by the Prime Minister Shri Narendra Modi today approve the terms of reference of Eighth Central Pay Commission, એટલે કે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. ધ આઠમા પગાર પંચ Pay Commission will be temporary body, મતલબ કે આ એક ટેમ્પરરી બોડી છે, જે પછી એને વિખેરી નાખવામાં આવે છે. The commission will be comprise the one of chairperson, એટલે કે એમાં એક ચેરપર્સન હશે, એક મેમ્બર હશે જે પાર્ટ ટાઈમ હશે અને એક વન મેમ્બર સેક્રેટરી, એક મેમ્બર સેક્રેટરી છે. It will be make its recommendation with અઢાર મંથ, એટલે કે અઢાર મહિનાની અંદર એ જે છે રિકમેન્ડેશન આપશે. એના જે છે અઢાર months of the date of is constitution, એટલે કે અઢાર મહિનામાં જે છે એમનો જે સલાહ સૂચનો આપીને મતલબ કે જ- જાહેર કરશે. It may consider it necessary sending interim report on any of the matters as the when the recommendation are finalized. Uh, while making the recommendation of the commission will keep it view of following. એટલે જે અમુક ટર્મ્સ આપેલા છે એના પ્રમાણે એ જે છે પોતાના મંતવ્ય રજૂ કરશે, જે રિપોર્ટ આપશે. The economic condition in the country and the need of fiscal prudence, એટલે કે જે ઇકોનોમિકની કન્ડિશન જે છે એના પ્રમાણે એ લોકો નક્કી કરશે પગાર ધોરણ અને જે પ્રમાણે જે આઠમું પગાર પર કેટલું લાગુ કરવું છે, શું છે, એ બધું ઇકોનોમિક દેશની જે ઇકોનોમિક એની કન્ડિશન ધ્યાનમાં લઈને. એના પછી the need to ensure the adequate resources, એટલે કે રિસોર્સિસ અવેલેબલ છે ડેવલપમેન્ટલ જે છે એ પ્રમાણે ધ્યાનમાં રાખી. એના પછી unfunded cost of non contribution pension scheme, બરાબર? તો એના પણ ધ્યાનમાં રાખીને જે છે આઠમા પગાર પંચને અ, જે એની કન્ડિશન પ્રમાણે ધ્યાને લઈને એ લોકો નક્કી કરશે. Likely impact of recommendation of the finance of the state state governments, which usually adopt the recommendation with some modification. પહેલાં જે છે કેન્દ્રીય, એટલે કે જે કેન્દ્ર સરકાર જાહેર કરશે, એના પછી સ્ટેટ ગવર્મેન્ટ લાગુ કરશે. The previous emolument structure, benefit and working condition available to employee of central public sector undertaking and private. તો આ રીતનું જે છે જાહેર થયું છે કે શું શું ધ્યાનમાં લઈને એ નક્કી થશે, બરાબર? તો એ જે છે એક સારી બાબત એ છે કે એક એક બે હજાર છવ્વીસથી જે the eighth Central Pay Commission recommendation would normally be expected, એટલે કે એક એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એને ગણવામાં આવશે. પછી ભલે દોઢ વર્ષ પછી મતલબ કે લાગુ થાય, પરંતુ એનું જે છે બીજું એરિયર્સને અંદર જે પણ એની ગણતરી એક એક બે હજાર છવ્વીસથી, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એને લાગુ થશે. તો આ રીતનું જે છે એનું અ, જે છે એપ્રુવલ મળી ગયેલું છે, તો તમે અહીં જોઈ શકો છો. એના પછી વાત કરીશું જે છે આઠમા જે પગાર પંચની જે પ્રમાણે અ, વાત કરી કે મોદી કેબિનેટે પેનલની રચનાને મંજૂરી આપી અને શરતોને પણ મંજૂરી આપી. એવું અનુમાન કરવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓની વીસથી ત્રીસ ટકા અનુમાનિત પગાર વધારો જોવા મળી શકે છે અંદાજિત. જોકે દરેક પગાર સ્તર પર કેટલો પગાર લાગુ થશે એની ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે તે અંગે હજુ પ્રશ્નો છે. તો આઠમા પગાર જે પંચ હેઠળ પગાર વધારાનો લાભ પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓને, ઓગણસિત્તેર લાખ પેન્શનરોને એનો લાભ મળશે.
આઠમા પગાર પંચ ક્યારે લાગુ થશે? તો કે સરકારી સૂત્રો અનુસાર આઠમું પગાર પંચ નવેમ્બર બે હજાર પચીસમાં કાર્યરત થશે. તેનો અમલ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થઈ શકે છે. જો કે આ માટે તમામ જરૂરી જે પ્રક્રિયાઓ પૂર્ણ કરવી પડશે. સાતમું પગાર પંચ જે છે એક જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવ્યું હતું અને તેનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રહેશે. આ પછી આઠમા પગાર પંચની જે ભલામણો લાગુ કરવામાં આવશે. જો કે કમિશનનો સંપૂર્ણ અહેવાલ આપવામાં અઢાર મહિના લાગી શકે છે. તે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. સામાન્ય રીતે દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે અને તે મુજબ આઠમું જે પગાર પંચ છે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે. હવે આઠમા પગાર પંચનું કઈ રીતે નક્કી થાય છે? તો ફિટમેન્ટ ફેક્ટર ફોર્મ્યુલા હોય છે કે નવું મૂળભૂત પગાર બરાબર વર્તમાન મૂળભૂત પગાર, એટલે કે તમારો જે બેઝિક પગાર ઇન્ટુ ફિટમેન્ટ ફેક્ટર, જે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરે છે એ પ્રમાણે. તો જે કેન્દ્રીય કર્મચારીઓના જે મૂળ પગાર એટલે કે બેઝિક પગાર નક્કી કરવાનો ફિટમેન્ટ ફેક્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને સાતમા પગાર પંચમાં તે બે પોઈન્ટ સત્તાવન જેટલું હતું, જેને લઘુત્તમ પગાર માની લો કે સાત હજારથી વધારીને અઢાર હજાર કર્યો. હવે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર અંગે ત્રણ અલગ અલગ અંદાજો પર ચર્ચા કરવામાં આવી છે કે એક પોઈન્ટ બાણું હોઈ શકે, બે પોઈન્ટ ઝીરો આઠ અને બે પોઈન્ટ છ્યાસી. તો કે આ કર્મચારીઓનો નવો પગાર નક્કી કરશે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી હોય તો જેનો લઘુત્તમ પગાર અઢાર હજારથી વધીને એકાવન હજાર ચારસો એંસી અંદાજિત થઈ શકે. શું આઠમા પગાર પંચમાં ડીએ શૂન્ય હશે? તો કે દરેક નવા પગાર પંચમાં શરૂઆતમાં મોંઘવારી ભથ્થું એટલે કે જે ડીએ ફરીથી સેટ કરવામાં આવે છે. હાલમાં સાતમા પગાર પંચમાં ડીએ ત્રેપન ટકા છે અને તેમાં વધુ ત્રણ ટકા વધારો થવાની શક્યતા છે, વધારો થવાનો છે અને આ પછી જુલાઈમાં બીજો સુધારો નિશ્ચિત થયેલ છે. જો કે આઠમા પગાર પંચમાં તેને શૂન્ય પર ફરીથી સેટ કરવામાં આવશે અને પછી નિયમિત અંતરાળે વધારવામાં આવશે. એટલે કે જ્યારે પણ કોઈ નવું પગાર પંચ આવે તો એનો ડીએ ઝીરો ગણવામાં આવે છે. સામાન્ય રીતે દર વર્ષે એક નવું પગાર પંચ બનાવવામાં આવે છે અને આ પગાર પંચનો અમલ જે છે મુખ્યત્વે કેન્દ્ર સરકારના કર્મચારીઓ, પેન્શનરો અને કેટલાક જાહેર ક્ષેત્રના ઉપકરો એટલે પીએસયુના કર્મચારીઓ પર થાય છે. રાજ્ય સરકારો પણ કેન્દ્રની ભલામણોને આધારે પોતાના કર્મચારીઓ માટે અલગ નિર્ણય લે છે. એક મહત્ત્વનો પ્રશ્ન એ છે કે શું પગાર પંચ લાગુ થયા બાદ મોંઘવારી ભથ્થું બંધ થઈ જાય? તો જવાબ છે ના, ડીએ ચાલુ જ રહે છે, પરંતુ નવા જે મૂળ પગાર બેઝિક પર તેની ફરીથી ગણતરી કરવામાં આવે છે. હવે આઠમા પગાર પંચ મુજબ કેટલો પગાર થઈ શકે છે, આ અંદાજિત છે મિત્રો. તો પે મેટ્રિક લેવલ પ્રમાણે અને સાતમા પગાર પંચ પ્રમાણે બેઝિક સેલરી કેટલું અને આઠમા પગાર પંચ પ્રમાણે કેટલું, જે અહીં ધ્યાનમાં કયું લેવામાં આવ્યું છે, જે ફેક્ટર બે પોઈન્ટ છેતાળીસના આધારે.
તો અહીં તમે લેવલ એક પ્રમાણે જેનો બેઝિક જે સાતમા પગારમાં પંચમાં અઢાર હજાર હતો તો એમને ચુમ્માલીસ બસો એંસી થશે. લેવલ બે પ્રમાણે ઓગણીસ નવસો, એનો અડતાલીસ નવસો ચુમ્મોતેર. લેવલ ત્રણ એકવીસ સાતસો જેનો છે એનો ત્રેપન ચારસો સાસઠ. એટલે કે મિત્રો, આ અંદાજિત કહ્યું છે. લેવલ ચાર પ્રમાણે પચીસ પાંચસો હશે તો એનો બાસઠ હજાર આઠસો પચાસ. લેવલ પાંચ ઓગણત્રીસ બસો જેનો હશે એનો એકોતેર હજાર નવસો ત્રેવીસ. લેવલ આઠ પ્રમાણે પાંત્રીસ હજાર ચારસો તો સત્યાસી હજાર ચાર. તો આ રીતે અલગ અલગ લેવલ પ્રમાણે એનો પગાર આપેલો છે અને મિનિમમ બેઝિક પગાર ચુમ્માલીસ હજાર બસો એંસી. પગાર વધારો ફિટમેન્ટ ફેક્ટરના આધારે છે. આ ફક્ત અંદાજિત કહ્યું છે. જે પણ ફિટમેન્ટ આઠમા પગાર પંચમાં લાગુ પડશે એના પ્રમાણે એનો પગાર વધારો થઈ શકે છે. તો મિત્રો, આ આઠમા પગાર પંચ વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.